જય માતાજી અને હર હર મહાદેવ બધાયને. તો સ્વાગત છે મિત્રો તમારા એક નવા બ્લોગ સાથે. તો આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ બપોર પછી, બરોબર? બપોર પછી વ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ એ છે કે ઘણખર લોકોની કોમેન્ટ આવતી હતી કે ભાઈ, તમારી ભેંસુ એટલી બધી છે તો એનું નામ શું છે, કયા ગાયમેથી લીધી? મેં કીધું હાલો બગડાટી બોલાવી દઈએ. મારી માં જો બગડાટી બોલાવે ભૂરીને સૂપો મોંમાં દઈને.
આ ભૂરીને તગારામાં મૂકી તો તગારામાં પીતી ન
ગલઢી થઈ.
આ સુપા વિના એને ખોદરી નથી વળતી.
મનુ, એ ગાંડો, મારે ગાંડો, મારે ગાંડો, હા, મારે ગાંડો, આ ગાંડો. તો મિત્રો, આજે આપણે થોડીક ફેમિલી ભેરી કરી છે નાનકડી, તો એ ફેમિલીની મુલાકાત તમને કરાવીએ, બરોબર? તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગ સાથે.
પેલા કેનો વારો છે?
પેલા તાર લેવો.
તો ભીહુંનું નામ હું દઈ દઉં, બરાબર?
એક કામ કર.
હા.
એક કામ કર, મારો વારો પેલો આવવા દે. એનું કારણ ઈ છે કે તું મને જોઈ તો તને પ્રેક્ટિસ થઈ જાય, નકર તું ગોઠા કરી શરૂઆતમાં તો, સમજી?
હા, ભલે, હાલ તો.
સ્ટાર્ટિંગમાં આપણે બધા નાના મોટા બસાડાઓને લઈ લઈએ, બગુડા સગુડાઓને.
હા, બગડા સગડા લઈ લે.
હા, હાલો મિત્રો, તો આપણે હવે શરૂઆત જ કરવી બધી પાડીએથી. તો પેલા મોટી પાડીએથી જ શરૂઆત કરીએ અને તમને દુઃખ દર્દની મોટી વાત કહી દઉં પેલા તો હું કે આમ છેટી રે ને ઓઠણ વિડીયો ઉતરે, આમ ખબર નથી પડતી, લુગડા સૈવા રાખે હતી. તો મિત્રો, વસ્તુ એવી બની ગઈ કે આકડી આની મોરી મેં 5 મિનિટનો વિડીયો ઉતાર્યો. એ કોઈ એક નાના પારોડાની માહિતી આપતી હતી, ગાયની માહિતી લેવા આવતી હતી હજી તા મારી માં કે કિસ્સો જરા જોતા ખરી કે માઇક ચાલુ છે કે બંધ છે. એટલે મેં કીધું જો આમ કરીને આમ જોયું, ઓ હય મારી માને કહું માઇક તો બંધ છે. મને કે જો જોઈ કે વિડીયોમાં અવાજ આવ્યો. 5 મિનિટનો વિડીયો મિત્રો, ને એટલું તો હું બોલી હતી, એમાં હું રૂપારું બોલી હતી. પેલી ફેરા બોલ્યા હોય ને હું બીજી ફેર બોલતા ન આવડે. તાતા મિત્રો, ભાઈ ગરમ ભમરારા મારા કે અવાજ જ ન આવ્યો. હવે હું એડિટિંગમાં અવાજ નાખી તો એટલું બોલતા નહીં આવડે, એટલે મેં કીધું આપણે ફેરવેરથી પાછો જ ઉતાર નાખીએ. એટલે કોઈ મિત્રો એમ ન કહેતા કે વિડીયો ઉતારવો હેલો છે, આમાં કેવડી મહેનત પડે તો અમને ખબર છે. તમે હાલો મારા ફેરા, હું તમને મારી મોટી પાડી દેખાડ દઉં આખડી. હાલો મારા ફેરા, હાલો. તું પોદરો ન કરતી, મારા પગ ભરાઈ રહે હો. એ માં, માં ઠાંગરા અહીં રાખો પીપર. તો મિત્રો, આ અમારી ઘરની પાડી છે, એટલે કે આનું નામ છે કે ઘરની પાડી. કઈ પાડીને પીવરાવવાની છે? તો કે ઘરની પાડીને પીવરાવવાની છે. આનું નામ એ રીતના રાખ્યું, બરોબર? અમારા ઘરની આ એક જ પાડી છે, બીજી એક પાડી અમારા ઘરની નથી, કારણ કે અમારી ઘરની ભીં છે ને જાફરાબાદી ડાલા મથો હતી, એટલે એની પાડી અમે ગમે એવી આવતી ને અમે ઉજેરતા, બરોબર? લાઇટકી બહુ કરતા, એટલે એક પાડી અમારે ન ઉજેર્યું ને આને હરખી લાઇટકી ન કરી ને આ ઉજરી ગઈ. એટલે જો જરાક આમ થાવ કે મને મારવા થોડે, પણ કઈ વાંધો નહીં, વિડીયો સામો થાય એટલે હું કઈ બોલતી ન થઈ, ઈ એમ નહીં સમજવાનું. હાલો તો હું તમને આના પછીની બીજી નાની પાડી બતાવું મિત્રો.
આ છે અમારી ભાવનગર વાળી ભીંની પાડી, જોઈ લ્યો. આ છે ને હું અહીં ઊભી જાઉં મિત્રો. અમારી ભાવનગર વાળી ભીંની મોટી પાડી છે. ભાવનગર વાળી ભીં અમે લીધી ને તો અહીંયા ભેગી આવી હતી. આમ મોઢું દેખાડ બધાયને, મોઢું મોઢું દેખાડ આમ. તો આમ ભાવનગર વાળી ભીં લીધી તો ભેગી આવી હતી આ પાડી. ને આ મોટી પાડી ભાવનગર વાળી ભીં. કોઈ પાડીને પીવરાવાની છે? તો કે ભાવનગર વાળી મોટી પાડીને પીવરાવાની છે, એટલે સમજી લેવાનું કે આને પીવરાવાની છે ડાલા મથાને, બરોબર? ભાવનગર વાળી ભીંની બીજી ઝીણકી પાડી જાય છે એક, એની મુલાકાત હાલો હું તમને કરાવું મિત્રો. એને તો તમે બધા ઓળખતા જ હે ને ઓળખતા જ હે. આ અમારી ભૂરી, આ તા મારા ભેગી સેલિબ્રિટી થઈ ગઈ મિત્રો. હું તા છે આ એ થઈ ગઈ મારા ભેગી મીડિયામાં આવી આવીને. તું ભાગશાળી છે મારી કલેજી. તો આ છે ને અમારી ભૂરી છે. કઈ પાડીને પીવરાવાની છે? તો કે ભૂરી પાડીને પીવરાવાની છે. આનો છે ને મિત્રો જલમ થયો ને તો અમે આનું નામ નહોતું રાખ્યું કઈ, પણ મને કામ થઈ ગયું હોય વિડીયો ઉતારતી ને હું ભૂરી ભૂરી જ કરી રાખતી આને, આનું નામ ભૂરી થઈ ગયું. કામ હા, શું કીધું ને હું કહેતી ને આને ભૂરી, એટલે આનું નામ ભૂરી થઈ ગયું. એટલે માથા મારી માં, મારી માં, માથા મારી માં. આ બધા વાતો કરી છે કે આની ઇજ્જત છે કે નહીં? આ ભૂર્યું ભૂર્યું પણ આ બધી માથા મારે કીધું ને તા એ માથા મારી માં તું, એટલે આનું નામ ભૂરી રાખ્યું અમે મિત્રો. આ જરાક લાઈટકી વધારે છે, અમને જાજી ખોટ નહીં આવી છે. ભાવનગર વાળી ભી અહીં આવી પેલી ફેરે વ્યાણી ભૂરી આવી એને. હાલો તમને સોથી પાડીની મુલાકાત કરાવું.
આ મોટી ભેગી આવી ગઈ.
હાલો મિત્રો, તમને અમારા મીમાઈની મુલાકાત કરાવું, ઝીણકી ઝીણકી હિંગડી વાળા મીમાઈની. તો મિત્રો મને ઈ ખબર નથી પડતી કે હું એવડી સેવા કરું તો મને આ બધા માથા જ કેમ મારે, જોઈ લ્યો માથું મારાથી લુગણા સાવે વાત જવા દ્યો. આને તમે બધા ઓળખો જ, આ છે અમારી ઓઢણ. કાં ઓઢું? આ બધા સામું જો મસ્તીનો વિડીયો ઉતરે આપણો બેયનો. તો આ છે ને અમારી બની ભીની પાડી છે. બની ભી અમે લીધી ને એ ભેગો આવ્યો તો પાડો, ઈ પછી અહીંયા આવીને બની ભી પેલી ફેરે વ્યાણી એની આવી ઓઢણ, એટલે ઓઢણે અમારે જાજી ખોટની છે, એટલે આનું નામ છે ઓઢણ. કા ઓઢું? ઓઢણનું નામ ઓઢણનું, એટલે સુંદરી ત્યાં પડી. ઓઢણનું નામ ઓઢણ નહોતું રાખવું, નામ રાખવું તું બીજું, કારણ કે મને છે ને ઓઢણ નામ નથી ગમતું એટલું બધું ખોટું બોલવું. તો મારી માએ નીતિને ધરારથી રાખ્યું, એટલે પછી હું કઈ બોલી નહીં. મેં કીધું કઈ વાંધો નહીં, રાખો ને. મેં કીધું मेरा भी एक दिन समय आएगा, हर कुत्ते का दिन आता है, मेरा भी दिन आएगा. હાલો તો આપણે પાડીઓની મુલાકાત કરાવી દીધી બધી. ચાર પાડીઓ છે અમારે ટોટલ, બરોબર? તો હવે આપણે ગાયના પારુડાનો વારો છે. ઓઢણ ઓઢણ આ જોવે હો બધા અહીં. આ ઓઢું.
આ કામ છે આ, હે? લુગડા? હા, લુગડા એને મૂકવા તારે. ગેસ સોદી હાલી કા નીકળી. મૂકી દે, મૂકી દે. નો, નો ખવાય, નો ખવાય, મરી જાઈએ, મરી જાઈએ બાપા. એટલી બધી ખાઈ ગઈ મિત્રો, જોવું હોય તો. આ ગંધારી, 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 ગંધારી. હાલો મિત્રો.
હાલો, હવે આ મીરા.
હાલો મિત્રો, તો હવે આપણી મીરાનો વારો છે. આ અમારી મીરા છે. આ અમે ગાય લીધી હતી ને, અમારી કાબર ચિત્રી ગાય છે. આ ગાયનું નામ કાબર ચિત્રી છે, બરોબર? તો એના ભેગી અમારી મીરા ભેગી નહોતી આવી, સોરી, ભેગી નહોતી આવી ને? હા, ભેગી નહોતી આવી.
આવીને વ્યાણીથી એક ફેર વાસડો આવ્યો.
હા, અહીંયા આવીને વ્યાણીએ પછી એક ફેર વાસડો આવ્યો ને, વાસડાનું નામ હતું મેઘરાજ.
પાછી વાસળી આવી.
હા, મીમાન.
વાસળી આવી ભૂપતભાઈને ન દીધી ને હગામાં.
હા, ભગવાન, ત્રીજું વેતર વ્યાણી આ ગાય. હા, ત્રીજા વેતરે પાછી વાછડી આવી ગયા. એટલે આનું નામ અમે મીરા રાખ્યું. મીરા જરાક મારવામાં ઠાવકી છે, પણ અટાણે નથી મારતી. કાં હોય વિડીયો હામો છે, એ વાંધો હોય, હું હોય કા મીરા?
ખંજવારવાનું ગાયું ગમે બહુ.
હા, ઈ વાત હાચી. હાલો તો મિત્રો, આ છે આપણા ટેલુભાઈ. ટેલુભાઈ, ટેલુભાઈ. કા ટેલુભાઈ?
બધા ઓળખે.
બધા ઓળખો છો તમે. તમને બધાને ખબર જ છે કે વિડીયામાં કાયમ એક ફેરે દર્શન કરાવું છું તમને નંદી મહારાજના. એટલે મારે એમાં તમને કઈ કેવા પૂરતું છે જ નહીં મિત્રો. કા નંદી મહારાજ, દયા કરો અમારી માથે. નંદી મહારાજ, દયા કરો, આમાં થોડાક સબસ્ક્રાઇબર વધી જાય, દયા કરો. ત્યાં પગું સીધા રાખીને આમ બહુ ખર્ચા અમારે વધી જાય, કાં બેવડા ફેવડા વરી જાય તો આમાં. તો આ અમારી હોન્ડાઈ ગાયનો છોકરો હે કામાં? અમારી હોન્ડાઈ ગાયનો છોકરો હે ને અમારી હોન્ડાઈ ગાય અમે લઈ આવ્યા તો એ ગાભણી હતી ને અહીંયા આવીને વ્યાણી એટલે અમારા મહારાજ આવ્યા. મહારાજ આવી ગયા, મહારાજ. મારો કાનુડો છે. હાલો, હવે ગાયની મુલાકાત કરાવું. તો આ અમારી ગાય, એટલે કે આ ગાયનું નામ છે કાબર ચિત્રી. મારી માની તો કાબરી કે બધાય, હું કાબર ચિત્રી કહું, બરોબર?
વાડોતરા, વાડોતરા.
આ ગાયને અમે લીધી હતી અણિયારીની બાજુમાં વાળોતરા ગામ આવ્યું ત્યાંથી. ત્યાંથી જ લીધી હતી ને લેવલી માં? તો રેડી, હા. તો ત્યાંથી ગાય લીધી હતી અમે, જાજો સમય થઈ ગયો ગાય લીધી હતી એને કામાં. ને હા, મીરાની માં છે આ. અને ખાસ વાત કે નીતિને ઢોર દોતા ન આવડતા, તો અમે આ ગાય લીધી વાળોતરેથી. એ પછી નીતિન આ ગાય દોતો ની પછી નીતિને ભીહું દોતા આવડ્યું. હાલો તો બીજી ગાયની મુલાકાત કરાવું. તો મિત્રો, આ અમારી હોન્ડાઈ ગાય છે, બરોબર? ને આનાથી મને થોડીક બીક લાગે ને, આ મારે હે જરાક આમ પાસે હોય તો હિંગડું ઉલારી લે હિંગડેથી. તો હું જરાક સેટી ઊભી, જો, જો. અરે બાપા, દયા કર મારી માં. તો મિત્રો, જરાક હું પ્રોબ્લેમ છે. તો આનું નામ છે હોન્ડાઈ ગાય, બરોબર? કઈ ગાય? તો કે હોન્ડાઈ ગાયને પાવાની બાકી છે. તો એને કેમ પાવાની? તો કે એને તગારા પાવાની, કારણ કે હિંગડું મારી દે. અને આ ગાય અમે ખંભાળિયાથી લીધી હતી. મેં તમને આગળ વાત કરી કે લીધી તો અહીંયા ગાભણી હતી, એ ગાયને ભી બે એક લીટા લીટીમાં ફેરા આવ્યા હતા. મારી માં, કઈ નહીં કરું, દયા કરીને. હવે મારી માનો વારો છે. હાલો મિત્રો, ડોન નો વારો છે, ડોન નો. કીનો વારો છે? તો કે હાવજ નો વારો છે, હાવજ નો. હાલો હાવજ, આવી જાઓ. અરે તું ચીરી નાખી. માઇક ચાલુ છે? હા, ચાલુ છે. કામ થઈ ગયું.
કામ કહેવાય? ગાતા તો, ગાતા ચાલુ.
મને ન આવડે.
જડબા સીરી નાખો કા?
હાવજના જડબા ચીરી નાખી આગળ મારી માં. હાલો મિત્રો, નકર આગળ નીતિન ભીમ છોડ નાખ્યું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગવામાં તો અટાણે કેટલા વાગ્યા હોય ઈ કઈ મને કઈ ખબર છે નહીં. આપણે બપોર પસે વિડીયો ચાલુ કર્યો, તો હવે હું તમને ભીહુની માહિતી દઉં. કૃષ્ણએ માહિતી દઈ દીધી. તો આ છે મારા ઘરની ભીં, એટલે કે મારી માએ મને ધામલી આપી હતી ને આપણે અહીં આવીને ચાર વેતર વ્યાણી. હાલો, આવી જાઓ. અને પાછું પાંચમો વેતર વ્યાહે, પાછો પાંચમો કે છઠ્ઠો મહિનો છે. અને આ છે બન્ની. બન્નીનું તમને કૃષ્ણએ કહી દીધું. તો આ બન્ની છે. બન્નીને બે હિંગડા હતા, પણ અહીં આવીને બાંધ્યું ને એમાં એક હિંગડું કાઢી લીધું. તો આ છે ઠોસરી. આને અમે ઠોસરી કહી. આ જરીક આમ છે તા ખરી ખારી ને છે નાથે નાથે રાખી, નકર તો આ કોકને હિંગડામાં ઉપાડ લે એમ છે. હમણાં હિંગડા એક બીજું નાખી દીધા હતા, એટલે આનું નામ રાખ્યું અમે ઠોસરી. ઠોસરીથી વર્તાય. મારું કહેવાનો મતલબ ઈ છે. અને આ છે મેંદરડાવાળી, આને અમે મેંદરડાવાળી ભીં કહીએ. અને હા, હરદાવાળીને એક બે તો આપણે દઈ દીધી. હાલો, તો આવું બધું છે ને. બાકી આ પાડીઓનું ને એનું તો તમને બધાને બધું એનું કહી દીધું કૃષ્ણએ. અને હજી એક ભીં છે. આ છે ગેંડો. આ ભીં અને ઓલી ગાય હુંડાઈ હમણાં બતાડી ને, એ બે ભેરા લઈ આવ્યા હતા, એટલે કે ભેરિયું ભરી આવ્યા હતા. તો જો આ ભીંને પણ લગભગ આઠમો હોય કે સાતમો, લગભગ આઠમો મહિનો છે આ વ્યાહે. બાકી અવાર ચોમાસામાં આપણે કઈ ભીં વ્યાવા માથે નહોતી સારું, હું એમ કહું. પરવા વ્યાણી થયું ને એટલે ખબર છે કે ભૂંડાયું એમ. ચોમાસામાં ન વ્યાય ને એ સારું. આ એક વ્યાવા માથે છે, પણ હવે હરામણ મહિનામાં વ્યાય કે ભાદરવામાં વ્યાય એ કઈ ખબર નથી. તો હાલો, હજી એક બતાડો. આ છે ભાવનગર વાળી ભીં. આ અમે ભાવનગરથી લીધી હતી. એ પાડિયું તમને કૃષ્ણએ બતાડ્યું કે એક ભેરી આવી અને એક અહીં આવીને વ્યાણી, એટલે કે ભૂરી આવીને. તો અમારી અને બાજુમાં અમારા ધીરુભાઈ છે ને, એની ભીં ને અમારી ભીં બે ભેગી આવી હતી. જો નીતિનને બદલાવાનું ટાણું થઈ ગયું એટલે પછી આ ભીં આઈ બંધાઈ ગઈ હતી ને, એટલે પછી હું આઈ બારોબાર આવતી રહી. તો આવી રીતના નામ દેવાનું કારણ શું છે કે નીતિન આગળ બે ત્રણ વાહામાં 10 દિને કે 15 દિને ગાડે વ્યાણી હોય તો આપણે એને ગરવાળું પાણી દેતા હોય, કોઈ આપણે 2-5 દી ને કોઈ આગા પાછું હોય વ્યાવામાં, તો કોઈને ઘૂઘરી દેતા હોય બાજરાની, તો ભાઈ ભાવનગર વાળાને ઘૂઘરી દીધી? તો કે ના ના, એ તો હું ભૂલી ગયો. તો ભાઈ ઘરની ભીંસને પાણી કરી કે ગરવાળું પાણી પીવરાવ્યું? એટલે એવી રીતના ઈ હારું નામ રાખવા પડે. આપણે આને નામ દઈએ તો એ કઈ બહુ સમજતી નથી કે હાલે ભાવનગર વાળી, તો ઈ કઈ એમ સમજે નહીં. આપણે ખબર પડે કે આને દીધું કે નથી દીધું, કે પાયું કે નથી પાયું, કે નીણ કરી કે નથી કરી. નીણ તો જો કે બધીને હારે થઈ જતી હોય, પણ પાણીમાં કે આપણે કોઈ વ્યાણા હોય તો ખર કપાહિયા કે આપણે કોઈ ટાણે દેતા હોય તો પછી કોઈ દૂધ વધારે કરતી હોય તો એને ઓછું ખાણ હોય, પછી વધારે કરતી હોય તો એને વધારે આપણે ખાણ દેતા હોય, તો એવું બધું છે. તો અમારો આજનો વીડિયો તમને કેવોક લાગ્યો? જો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય ને નવા નવા આવ્યા હોય જો અમારા ચેનલમાં વીડિયો જોવા, તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દીજો. ને બાકી આવજો બધાય. Bye bye. હરખી રે, સેલે સેલે હું ઓલું કરે, હરખી રે.